તો મિત્રો, તમે જોઈ શકો છો, બે જઈએ છીએ અત્યારે આપણે સીધા બસમાં ને હવે આપણે જઈશું અત્યારે સીધા સાળંગપુર. તો ફાઇનલી મિત્રો, પહોંચી જઈએ છીએ આપણે અત્યારે સીધા સાળંગપુર. અને હવે તમે અહીંયા જોઈ શકો છો, આ આપણે આ મોટો ગેટ છે અહીંયા. તો હવે આપણે જઈએ ફટાફટ અંદર, પછી તમને બતાડું કે અંદર કેવું. ફાઇનલી મિત્રો, વહીએ છીએ આપણે અત્યારે સીધા અંદર. તમે જોઈ શકો છો, આ કેટલા દાદરા છે, 108 દાદરા એ છે. 360 view. Wow wow wow, amazing. Bapu, ઓ બાપુ, મિત્રો, આ એ જો આપણે એટલો બધો મસ્ત ખૂબસૂરત છે ને, અહીંયા અમે બધા ફોટા પાડીએ છીએ અને આ બધા લોકો પણ ફોટા પાડે છે. અહીંયા તો આવડા ફોટા પાડે છે, અહીંયા આવડા ફોટા પડાવે છે, આવડા એ બધા અહીંયા નકરા ફોટા પડાવે છે. અહીંયા જુઓ તમે, અહીંયા તે બધા ફોટા પાડે છે. તો આપણે તે પણ થોડાક ફોટા પાડ્યા છે. હવે પછી આપણે બધે જઈશું. પહેલાં લગભગ આ મંદિરે જઈશું, પછી આપણે આ મંદિરે જઈશું. ને આ તો આપણો ગેટ છે, તમે જોઈ. તો અહીંયા જે કોઈ પણ માણસોનું ભાડું છે, બધે બધા ફોટા પાડે છે. તમને આમ જો અહીંયા પાછળથી જેને તો બધા નકરા ફોટા પાડે છે. મિત્રો, હવે આપણે જઈશું અહીંયા દર્શન કરવા. એક લિફ્ટ આપણે જઈશું અહીંયાથી ઉપર. અહીંયા આવી ગયું છે. ફાઇનલ મિત્રો, આપણે લિફ્ટ ઉપડી ગઈ. આપણે જવાનું બીજા માળે. ફાઇનલ મિત્રો, હોઈએ છીએ બીજા માળે.
આપણે ઓલા મંદિરે, આપણે સ્વામિનારાયણના મંદિરે દર્શન કરીને અત્યારે ફટાફટ આપણે હનુમાન દાદા મંદિરે. તમે જોઈ શકો છો અહીંયા. મિત્રો, 2 કલાક, 2-1.5 કલાકથી રખડવી છીએ. અત્યારે બહુ એટલે બહુ તરસ લાગી છે. અત્યારે આવી છે પાણી પીવા, અહીંયા જેવું પાણી. તો હવે ફટાફટ પાણી પીવું, પછી આપણે પાછા રખડીએ અહીંયા બીજા મંદિર. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું જમીન આપણે જમી લીધું અને અત્યારે આવી છે કષ્ટભંજનના હનુમાન દાદાના દર્શન કરવા. તો આવી હવે ફટાફટ, તમે જોઈ શકો છો. ફાઇનલ મિત્રો, તમારે બધાની મંજિલ પૂરી થઈ ગઈ છે. અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે, તમે જોવો કેવું મસ્ત લાગે છે. મિત્રો, અત્યારે આવી જાય છે આપણે હનુમાન દાદાની હાવ પડખો પડે ગયો. જો અહીંયાથી કેટલા મોટા લાગે છે. અને એમાં મિત્રો વાદળા જો એકદમ કાળા ગજબના છે. તો ફાઇનલ મિત્રો, અત્યારે વહીએ છીએ આપણે મસ્ત મજાના કુંડળ, તમે જોઈ શકો છો. અહીંયા ઝાડવા નીચે આપણે બેઠા છીએ મસ્ત મજાના. અને તો મિત્રો, આજના વિડીયોમાં ખાલી આટલું જ. ગમે હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજના વિડીયોમાં આટલું જ. ગમે હોય તો લાઈક કરો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો. બીજા વિડીયોમાં તો બાય બાય.